સંતો આસોપાલવના વૃક્ષ નીચે સભા ભરીને બેઠા, એટલે મહારાજને એમ થયું કે સંતો વૃક્ષ નીચે બેઠા ને અમે ગોખમાં, તો અમે ત્યાં જઈએ. એટલે મહારાજ પણ સંતોની સાથે આસોપાલવના વૃક્ષની નીચે છાંયે મહારાજ પણ બેઠા છે. ત્યાં એક ઘટના ઘટી જેતલપુરમાં. હો, મહારાજ સભામાં વિરાજમાન છે, ત્યાં અચાનક એક સંઘ આવ્યો છે. સુતરામપુરાથી સંઘ આવ્યો. એ વાત જાણે એમ હતી, એ સંઘમાં હું બન્યું હતું એ વાત ભૂમાનંદ સ્વામીએ લખી છે કે સુથરામપુરાના વાલજી વિપ્ર હતા. એ સંઘ લઈને, બાઈઓનો સંઘ લઈ અને યાત્રાએ ગયેલા. પહેલાં તો ચાલીને જવાનું હતું, એટલે જતા હતા તો રસ્તામાં 30 લૂંટારાઓ સામા મળ્યા. જ્યારે કોરતી બધાએ ઘેરી લીધા આખા સંઘને, ત્યારે વાલજી વિપ્ર એક જ પુરુષોમાં એકલા હતા, બીજા બધા બાઈઓનો સંઘ હતો. એટલે મૂંઝાણા કે હવે બાયું તો શું કરે, પુરુષો કોક હોય તો આ લૂંટારાને હારે કંઈક મારામારી થાય, ક્યાંક થાય તો પુરુષો હોય તો થાય, એવો વિચાર કરે છે. મનમાં એમ થયું કે હું એકલો કેમ પહોંચી શકીશ. બધા બાઈઓને એમ કીધું કે હવે તમે ભગવાનને પ્રાર્થના કરો ને મંડો ભજન કરવા, તો આ બધું થશે. પછી બધા બહેનોએ કીધું, વાલજી ભગત કાંઈ મૂંઝાતા નહીં, તમારે હમણાં ભગવાન આપણું બધુંય કરશે. બાયું તો મીંડ્યા ધૂન કરવા, Swaminarayan Swaminarayan મીંડ્યા બાયું ધૂન બોલવા. અને લૂંટારાઓ તો બધાય એક હારે એના તીર કામઠાન હથિયારો લઈને વાલજી વિપ્રની હારે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા. વાલજી વિપ્રએ ધનુષ્ય બાણ હાથમાં લીધા. લૂંટારાઓએ કીધું, જો જીવવું હોય ને તો ધનુષ બાણ હેઠા મૂકી દો. ત્યારે વાલજી વિપ્રએ કીધું, હું Swaminarayan ભગવાનનો આશ્રિત છું, જ્યારે પહેલા મારું માથું ઉડશે ને પછી આ બધા સંઘને ઈજા થશે, ત્યાં સુધી હું હેઠા ધનુષ બાણ નહીં મૂકું. આ સંઘનો રખેવાળ હું છું. ભગવાનની કૃપાથી, ભગવાનની આજ્ઞાથી હું સંઘ લઈને નીકળ્યો છું, તો મારી ફરજ છે સંઘને મારે સાચવવો પડે. એટલે હું હેઠા હથિયાર નહીં મૂકું, હું Swaminarayan ભગવાનનો ભગત છું. હું મરું પછી બાણ નીચે પડશે, ત્યાં સુધી આ હાથમાં જ બાણ હેઠું નહીં મુકાય. પછી તો ત્રીસે લૂંટારાઓ વાલજી વિપ્ર ઉપર બાણની વૃષ્ટિ કરવા માંડ્યા, એક પછી એક, એક પછી એક. 30 જણા બાણ મારે એકની ઉપર.
હવે એકનું શું થાય? પણ ઓલા બાયુ Swaminarayan Swaminarayan ધૂન કરતા હતા ને, એનું બળ વાલજી વિપ્રમાં આવ્યું હો. એ Swaminarayan કરીને બાણ જવા દે. વાલજી વિપ્ર ઓલા ત્રીસેયને મારે અને ઓલા 30 એક હારે એક ભગતને Swaminarayan Swaminarayan કરતા જાય ને વાલજી વિપ્ર ને બળ અંદર ખુમારી ચડતી જાય છે, ભગવાનનું બળ અંદર આવતું જાય છે. પછી હેઠું બાણ પડે ને એટલે બાયું અંબાવે કે લ્યો ભગત જવા દ્યો, લ્યો ભગત જવા દ્યો. હેઠે કરીને જય Swaminarayan જવા દ્યો, Swaminarayan જવા દ્યો. એમ કરીને બાયુના બળે કરીને પણ કામ થઈ ગયું. આમ નામ બાણ મારતા મારતા વાલજી વિપ્ર એકલા હતા તોય લૂંટારાઓ બાણની વૃષ્ટિ કરતા હતા. ત્યાં એક પરચો થયો. હું થયો? વાલજી વિપ્રને એક પણ બાણ શરીરને અડ્યું નહીં. 30 જણાએ બાણ માર્યા ને પણ એ આસપાસ બધી પડે, પણ એના શરીરને ક્યાંય અડ્યું નહીં. અને ઈ બાણ મારે ને એ ત્રીસેયને વાગે. આવો પરચો મહારાજે બતાવી દીધો. બધાય લૂંટારાઓને એક ભગત જીતી ગયા. એક ભગતથી લૂંટારાઓ બધાય ભાગ્યા અને મૂંઝાણા કે આ એક છે ને આપણે ત્રીસેયને લોહી લુહાણ કરી દીધા. ભાગો હવે જીવતું રહેવું હોય તો. આનામાં તો આનું બળ નથી, ક્યાંક ભગવાનના બળથી આ કામ થાય છે. એટલે બધાય લૂંટારાઓ ભાગી ગયા. પછી વાલજી વિપ્ર સંઘ લઈને જેતલપુર આવ્યા. મહારાજ આસોપાલવના વૃક્ષ નીચે બિરાજે છે ને ત્યાં આવ્યા. મહારાજ પાસે આવીને દૂરથી દર્શન કર્યા ને મહારાજ રાજી થઈને કે ઓલો સુતરામપુરાનો સંઘ પાછળ ઊભો છે ને એને જરાક અંદર આવવા દો, વચ્ચે જગ્યા કરજો. જગ્યા ફટ દઈને થઈ જાય હો, થઈ ગઈ. બધો સંઘ આગળ આવ્યો. મહારાજને પાસે આવીને બધાએ દર્શન કર્યા છે. અને મહારાજ તો અંતર્યામી જાણતા જ હતા આ ભગતના બળની વાત ભગવાન મીંડ્યા કરવા. મહારાજે કીધું આવો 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 વાલજી ભગત આવો, અમારે તમને છાતીમાં ચરણારવિંદ દેવા છે. રાજી થઈને ભગવાને પહેલા તો વાલજી વિપ્રના ને આમ નજીક બોલાવીને છાતીમાં ચરણ આપી દીધા. Swaminarayan ભગવાન જ્યારે જ્યારે રાજી થતા ને ત્યારે કોઈને છાતીમાં ચરણારવિંદ આપે, કોઈને થાળનો પ્રસાદ આપી દેતા હતા, ક્યારેક કોઈને પ્રસાદીની કંઈ પણ વસ્તુ આપે. આ રાજીપાનું છે. આપણને કોઈ સાધુ સંતો અહીંયા સાંખ્યોગી બહેનો રાજી થઈને એક ફૂલ આપે ને તોય એ રાજીપો કહેવાય. હું વસ્તુની કિંમત નથી, પણ રાજીપામાં વસ્તુ ગમે એ હોય, પણ અચાનક આપણી ઉપર રાજી થઈને આપણી બાજુ જ ફૂલ આવવા દીધું તો એ રાજીપાનું કહેવાય. માગી પછી આપે એ તો આપણે માગ્યું એટલે દીધું, બાકી એમનામ આપે તો.
ઈ એમના અંતરનો રાજીપો કહેવાય. એટલે મહારાજે સામેથી કીધું, નહીંતર એમ ભગત એમ કે મહારાજ આજ કૃપા કરીને છાતીમાં ચરણારવિંદ આપો ને, મારે ઈચ્છા છે, તો મહારાજ કોકની ઈચ્છા પૂરી કરે. પણ આજ તો ભગવાન આવી ભગતની સેવા જોઈને રાજી થઈ ગયા હો. છાતીમાં ચરણારવિંદ આપ્યા અને કીધું પ્રસાદીના જે હાર છે ને હરિભક્તો એ લાવો તો બધાય ભેગા કરીને. બસ બધાય હાર લાવ્યા. મહારાજે એ હારને મોકલાવ્યા, એ બાયુની સભા બાજુ જવાય ગયો. ઓલો વાલજી વિપ્ર જે સંઘ લઈને આવ્યા છે ને એ બધા બહેનોને એક એક હાર પહેરાવી ગયો. મહારાજે બહેનોને પણ હાર આપ્યા રાજી થઈને. પછી મહારાજ જેતલપુરમાં સભામાં બધી વાત કરી. મહારાજ કે સાંભળો, આ સુથરામપુરાના વાલજી વિપ્ર છે, બાઈઓનો સંઘ લઈને યાત્રાએ ગયા હતા અને બધા સંઘની રક્ષા એણે કરી, ભગવાને કરી, પણ તોય ભગત તો માધ્યમ બન્યા ને, એટલે ભગવાન ભગતના વખાણ કરે છે. મહારાજ કે દર વખતે સંઘ લઈને અમારા દર્શન કરવા માટે આવે છે. સુતરામપુરા અહીં ક્યાંક જેતલપુર બાજુ હશે, ક્યાંક આઘું હોય ખબર નથી હવે આ ગામની. તો દર વખતે ભગવાન કે અમારા દર્શન કરવા માટે આવે છે. આ વખતે અહીંયા આવ્યા છે જેતલપુર. અને આ ભગત એવા છે, એમાં એ જો બાયુનો સંઘ લઈને જાઓ ને એ તો બહુ કઠણ કામ કહેવાય. ધર્મ નિયમમાં રહી અને સંઘને સાચવવો એટલે એ કઠિન કહેવાય ને. છતાં પણ આ ભગત ધર્મમાંથી ચલાયમાન થયા વગર સેવા કરી છે, એટલે અમને એની ઉપર બહુ રાજીપો છે. ધર્મમાં રહીને જે સેવા કરે છે ને એની ઉપર અમે બહુ રાજી થઈએ છીએ.